નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સેનાપતિ. તળાજાના ડુંગરની ગાળીમાં મધરાતનો પહોર. અંધારા વરસે છે. કોઈ કોઈ બંદૂકની જામગીરી એ અંધારાની વચ્ચે ઝીણી ઝીણી ઝબૂકે છે, બાકી બીજું કાંઈ અજવાળું નથી. એવે અંધારે વીંટાયેલી રાવટીમાં બેઠા બેઠા બુઝુર્ગ સેનાપતિ ભા દેવાણી અધરાતે વિચારે સડ્યા છે. એની આંખ મળતી નથી. આટલા દિવસથી ગોહિલો તળાજું ઘેરીને પડ્યા છે તોયે ગઢ તૂટતો નથી. ધોળિયા કોઠા ઉપર નૂરુદ્દીનનો લીલો નેજો જેમ જેમ ફડાકા કરે છે તેમ ભા દેવાણીનું કલેજું તરફડિયા મારે છે. 70,000 કોરી રોફડી ગણી આપીને ખંભાતના નવાબ પાસેથી તળાજું દગલબાજ નૂરુદ્દીનને હાથ પડી ગયું છે. ગઢની અંદરથી દારૂગોળાની ઠારમઠોર બોલે છે. ઠાકોર આતોભાઈ પોતે જ ભાની જોડે ચડ્યા છે તોય શત્રુની સામે ભાવનગરથી ફોજ ફાવતી નથી. બાપુ! એવો અવાજ દઈને સાકરે ભાને એમના ધ્યાનમાંથી જગાડ્યા. ઊંચું જઈને ભાએ પૂછ્યું, કેમ અટાણે? બાપુ, ઠાકોરે કેવરાવ્યું છે કે ભલા થઈને ભા બે રાત્યુની રજા આપે. આવે ટાણે? રા અને બે રાત્યુની રજા? ઠાકોર ગાંડા થઈ ગયા છો કે શું? ભાવનગરથી કોઈ જરૂરી તેડું આવ્યું છે? શું છે તે ઘરણ ટાણે સાપ કાઢ્યો છે? બાપુ, સાકરે ધરતી ટાણું જોઈને જવાબ દીધો. ઠાકોરને રણવાસ સાંભર્યો છે. આખી રાત ઊંઘતા નથી એમ આતાભાઈને રણસંગ્રામની વચ્ચે રણવાસ સાંભર્યો. આટલું બોલીને ભા ખડખડાટ હસવા માંડ્યા. જીવા દ્યો, ભલે આંટો મારી આવે. બીજું કાંઈ કામ હોત તો હું ના પાડત? પણ હા, આ બાબતમાં તો અમેય એક દી જુવાન હતા. 50 વરસની અવસ્થાએ પહોંચેલ બુઝુર્ગ ભા દેવાણી વહેલે પરોઢિયે ઠાકોર આતાભાઈને વળાવવા ગયા. આતાભાઈની આંખો ધરતી ખોતરવા માંડી. ભાના મોં સામે એનાથી મીટ મંડાણી નહીં. ગાલે શરમના શેરડાં પડી ગયા હતા. ભા ફક્ત એટલું જ બોલ્યા, જોજો હોં ઠાકોર, બે ઉપર ત્રીજી રાત થાય નહીં. આમ જુઓ, નૂરુદ્દીનની ઝંઝાળિયાનો સંભા છૂટે છે. ઘૂમતા પારેવાના જેવી મહારાજાની ઘેરી આંખો તારલાને અજવાળે ચમકવા માંડી. એણે જવાબ ન વાળ્યો. ભાને રામ રામ કરી ને એણે અંધારામાં ઘોડી દોડાવી મેલી.
વાણાવાળા ઠકરાણીની મેડીએ સાવજ જેવા આતાભાઈને ગળે સાંકળો પડી ગઈ છે. રાણીની મોરલી જેવી મીઠી બોલી ઉપર મોહેલો એ ફણીધર પ્રેમના કરંડિયામાં પુરાઈ ગયો છે. ક્યાં તળાજે? ક્યાં ભા દેવાણી? ક્યાં વંડાઈ? ક્યાં કોલ? ક્યાં લાજ આબરૂ? કાંઈએ આતાભાઈને યાદ ન રહ્યું. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ દિવસ પછી દિવસ ઊગી ઊગીને આથમવા માંડ્યા. આહીં ભા દેવાણી આંખો ખેંચી ખેંચીને ભાવનગરને માર્ગે આતાભાઈને ગોતે છે. પરણી વિનાની ફોજ કાયર બનીને બેઠી છે. લડવૈયા ગુલતાનમાં ચડી ગયા છે. આખરે લાજ મરજાદ છોડીને એણે આતાભાઈને કાગળ લખ્યો. રાજમહેલમાં ઠાકોર અને રાણી હિંડોળા ખાટે હિંચકે છે. આસમાનમાં આઠમની ચાંદડી સોળે સોળે રેલી રહી છે. સુગંધી સુરાની પ્યાલીઓ ભરી ભરીને મારા સમ, જીવના સમ દેતી રાણી ઠાકોરને પીવડાવે છે. તે વખતે દરવાજે આવીને ખેપિયાએ સાંઢલ ઝોકારી. બારણીએ આવીને ઠાકોરના હાથમાં ચિઠ્ઠી મૂકી. ચિઠ્ઠીમાં એક જ વેણ લખેલું, "એ ઠાકોર! અફળ ઝાડવાને સાયે હવે ક્યાં સુધી બેઠો રહીશ? " ઠાકોર રોષે ભરાણા, "આટલી હદે? ભા ગમે તેવો તોયે મારો સાકર. એણે મારી રાણીને મેણું દીધું." પતિના મોંનો રંગબદલો રાણી પારખી ગઈ. એણે પૂછ્યું, "શું છે? વાંચો આ કાગળ." રાણીએ વાંચ્યું, "એ ઠાકોર! અફળ ઝાડવાને સાયે હવે ક્યાં સુધી બેઠો રહીશ? " વાંચતાં જ રાણીને ભાન આવ્યું. ડાકોરનો હાથ ઝાલી કહ્યું, "ઊઠો, ઊઠો ઠાકોર! શું બેઠા છો? ભાનો કાગળ વાંચ્યા પછીયે બેસવું કેમ ગમે છે? ઊઠો, હથિયાર બાંધો, ઘોડે ચડો અને ઝટ તળાજા ભેગા થાઓ." પણ રાણીભા આવું લખે? હા, હા, એવું જ લખે. એનો અક્ષરે અક્ષર સાચો. હું તો અફળ ઝાડવું, મારે પેટ સવા શેર માટી સજાવણી નથી. ઊઠો ઠાકોર! નોમને પ્રભાતે સૂરજદેવે સાગરના હૈયા ઉપર કોર કાઢી અને તળાજાને પાદર દેકારો બોલ્યો. ઠાકોરના આવવાની આશા છોડીને ભાએ ગઢના દરવાજાને માથે છેવટનો હલ્લો કર્યો છે. નુરુદ્દીને પણ ભાવનગરની ફોજમાં ભંગાણ પડેલું ભાળીને હાકલ દીધી કે હા, હવે દરવાજા ખોલી નાખો. ખબરદાર, ગોહિલનો દીકરો એકેય જીવતો જાય નહીં.
ખોરાસાની અને મુગલ યોદ્ધાઓ તળાજાના ગઢમાંથી ઇલઇલાહી કરતા વછૂટ્યા. સામે પોતાના લશ્કરની મોખરે ભાએ જય ખોડિયારના લલકાર કરીને ખડગ ખેંચ્યું. ઝૂલતો ઝૂઝતો એ ભા ભાવનગરના કેડાને માથે મીટ માંડતો જાય સે કે ક્યાંય આતોભાઈ કળાય, ક્યાંય ઠાકોર દેખાય? માથે તરવારોના મેહ વરસતા આવે છે, પણ ગોહિલોનો કુળ ઉજાગર ભા મોખરાની જગ્યા મેલતો નથી. એમાં ઊભો રેજે બુઢ્ઢા એવી હાકલ મારતો નુરુદ્દીન પોતાના પહાડી અશ્વ ઉપર બેઠેલો કાળભૈરવ જેવું રૂપ ધારણ કરીને દરવાજામાંથી ઊતર્યા. એના હાથમાં સાંગ તોળાઈ રહી છે. 25 ખોરાસાનીઓના કુંડાળામાં પડી ગયેલા ભાની છાતી ઉપર નોંધીને જે પળીએ નુરુદ્દીન સાંગ નાખવા જૂથ કે તે પળીએ આખી ફોજને ચીરતો અસવાર દેકારો બોલાવતો આવી પહોંચ્યો અને બરાબર દરવાજામાં નરદીને તરવારથી પ્રહાર કરી ઘોડા માથેથી ધરતી ઉપર ઝીંકી દીધો. કડેકડાટ કરતું કોઈ મોટું ઝાડવું પડકાય તેમ નરદીનું દિલ ઢળી પડ્યું અને અણીના મામલામાંથી અચાનક ઊગરી ગયેલ ભા દેવાણી વાછે નજર કરે ત્યાં કોણ ઊભું છે? તાજણનો અસવાર આતોભાઈ! ભાલાને માથે દેવચકલી ચક્કર ચક્કર મારી રહી છે. વાહ રે ભાગ્યા દળના ભેડવણ! આવી પહોંચ્યો? હા ભા, આવી પહોંચ્યો છું. હવે પાછા હટવાનું હોય નહીં. તળાજું લીધે છૂટકો. ઘેર તો દરવાજા દેવાઈ ગયા છે. દરવાજા દેવાઈ ગયા છે? કોણે દીધા? રજપૂતાણીએ. શાબાશ દીકરી! મારા રાજાને સાવજ બનાવીને મોકલ્યો. મોરલીધરનું નામ લઈને લડો, ફતેહ આપણી છે. ભા, આજ તો તમે જુઓ ને હું ઝૂઝું. આજ પારખું લ્યો. એટલું બોલીને આતોભાઈ ખાંડાના ખેલ માથે મંડાણો. સૂરજ મહારાજની રૂંગલો વળી. ધોળિયા કોઠા ઉપર ખોડિયારનો નેજો ચડી ગયો. ભા દેવાણીને મંદવાડ છે. દરદ ભેળાતું જાય છે. ભાવનગરના વૈદો હકીમોની કારી ફાવતી નથી. ઠાકોર આતાભાઈ દરરોજ આવીને પહોર બે પહોર સુધી ભાની પથારી પાસે બેસે છે.
એમ કરતાં આખરનો દિવસ આવી પહોંચ્યો. ભા સહુને ભળભળામણ દેવા માંડ્યા. ભા સાકરે આવીને સમાચાર દીધા. વડાવાળા મા મળવા પધાર્યા. નબળાઈને લીધે ઢગલો થઈને પડેલા તેમ છતાંયે ભા બેઠા થયા. દીકરાઓના હાથનું ટેંકણ કરી ને આસન વાળ્યું. માને પધરાવો. આડો ઢોલિયો ઊભો રાખી ને માને બેસાડો. વડાવાળા રાણી આવીને પલંગની પાટી આડા બેઠા. ખબર અંતર પૂછ્યા. માતાજી! ભાએ બોલવા માંડ્યું, તમે તો મારી માવડી છો. મારે તમારી માફી માંગવાની રહી છે. માફી? શેની ભા? યાદ નથી માડી? તળાજું ભાંગ્યું તે વખતે ઠાકોરના કાગળમાં મેં તમને એબ આપેલી. ગયા ભા, તમે તો મને હતી તેવી કહી બતાવી. એટલું બોલીને રાણી રહી માંડી. મારી દીકરી! ભાનો સાદ ભારે થઈ ગયો. પૃથ્વીરાજને કહેનારા તો તે દી ઘણા હતા. સંયોગતાને તારા સરખી સમી મત્ય ન સૂઝી. તું જોગમાયા તે દી દિલ્હીના ધણીને પડખે હોત તો આજ રજપૂત કુળનો આવી પ્રલય ન થાત. એટલું બોલીને ભાએ આરામ લીધો. ફરી કહ્યું, અને માડી, જો ભાવનગરના ભલા સારું મેં લખ્યું હોય તો ઉગી સરજો, ને જો મારી લખાવટમાં કે મારા કોઠામાં ક્યાંયે પાપનો છાંટો હોય તો આ મરણ સમજાઈને માથે મારી છેવટની ઘડી બગડી જજો. રાણીએ જવાબ વાળ્યો, ભા, તમે મારા બાપને ઠેકાણે છો. તમારા તે દિવસના એક વેણે ઠાકોરને અને મને નવો અવતાર દીધો. ભા, તે દી તમે અમને બેને નહીં પણ આખા ભાવનગર રાજને ડૂબતું બચાવ્યું. તમ તમારે સુખેથી સ્વર્ગાપુરીમાં સિધાવો. તમારી પછવાડે હું જીવતી રહીશ ત્યાં સુધી તમારા દીકરાઓનો રોટલો મારી થાળીમાં જ સમજજો. બસ માતાજી, હવે રામ રામ છે. પોતાના ઘરવાળાને ભા ભલામણ દેવા માંડ્યા. રજપૂતાણી, જોજે હં, ભાવનગરનું અનાજ આપણા ઉદરમાં ભર્યું છે. તારા છોકરાને ભાવનગરના ભલા સારું જ જીવવા મરવાનું ભણતર પહેલું ભણાવજે. તમે આ ભલામણ કોને કરો છો? વહુએ પૂછ્યું. તમે આ? હું તો તમારા રોટલા ઘડવા આ હાલી તમારી આગળ અને તમે હવે વહેલા આવજો. એમ બોલીને રજપૂતાણી બીજા ઓરડામાં ગયા. તાંસળી ભરીને અફીણ ગટગટાવી ગયા.
પાંચ ઘડી ભાની આગળ પ્રાણ છાંટ્યા અને ભાઈએ પણ બે હાથ જોડીને સહુને રામ રામ કરતાં કરતાં દેહનું પિંજરું છોડી દીધું. બેઉ જણાની દેરી રૂવાપરીને દરવાજે ઊભી છે. એક દિવસ કોઈક કારણે દેવાણીના ખોરડા ઉપર આતાભાઈની આંખો રાતી થઈ ગઈ છે. દુભાઈને દેવાણી કુટુંબ રીસામણે જાય છે. ઉછાળા ભરીને બાયડી છોકરાં મરદો હાલી નીકળ્યા છે. વળાવળા રાણીને ખબર પડી. એણે હુકમ કર્યો, મારું વેલડું જોડો. રાણીજી હાલી નીકળ્યાં. દેવાણીઓના ઉછાળાને આંબી લીધો ત્યાં તો વાસે દોડાદોડ થઈ રહી. રાણીએ જવાબ દીધો, મારા દીકરા જાય છે ને હું કોની પાસે રહું? મનામણાં કરીને આખા દેવાણી ડાયરાને ઠાકોરે પાછો વાળ્યો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર. જય હિન્દ, જય માતાજી.